સુરતનું નામ પડે એટલે ખાણી-પીણીના શોખીનોના મનમાં સૌથી પહેલો વિચાર સુરતી લોચો, ઊંધિયું અને શિયાળાની ખાસ શાન એટલે કે સુરતી પોંકનો આવે. શિયાળાની ગુલાબી ઠંડીની શરૂઆત થતાં જ સુરતની ગલીઓમાં અને ખાસ કરીને અડાજણના પોંક બજારમાં પોંકની ખુશ્બુ મહેકવા લાગે છે. સુરતની શિયાળુ મિજબાની એટલે કે ગરમા ગરમ લીલો અને દક્ષિણ ગુજરાતનો ફેમસ પોંક. સુરતમાં શિયાળાની ઋતુ માત્ર ઠંડી નથી લાવતી, પણ સ્વાદની એક અનોખી દુનિયા પણ લાવે છે. સુરતીઓ માટે પોંક એ માત્ર ખોરાક નથી, પણ એક ઉત્સવ છે. પોંક એ બીજું કંઈ નહીં પણ જુવારના કાચા દાણા છે. જ્યારે જુવારનો પાક હજુ કૂણો હોય ત્યારે તેને ડુંડા સાથે કાપી લેવામાં આવે છે. આ ડુંડાને ગરમ રાખેલી રેતીમાં શેકવામાં આવે છે અને ત્યારબાદ તેને ઝાપટીને તેમાંથી કૂણા નરમ દાણા કાઢવામાં આવે છે, જેને પોંક કહેવાય છે. સુરતીઓની પહેલી પસંદ પોંક, તેની સાથેની લિજ્જત. સુરતીઓ પોંકને એકલો નથી ખાતા, તેની સાથેની જયાફત કંઈક અલગ જ હોય છે. પોંકને ચણાના લોટ, ખમણ અને આદુ મરચાંની પેસ્ટ સાથે ભેળવીને જે ગરમા ગરમ વડા બનાવવામાં આવે છે. આ પોંક અને પોંકના વડા ખાવા માટે લોકો મુંબઈ, વલસાડ, વાપીથી સુરત આવે છે.
મારું શું છે, મારો પોંક તો આજે હું 45 વર્ષથી બોમ્બે આપું અને બોમ્બે દુકાનવાળાને વેચવા આપું અને આ 45 વર્ષથી આપું છું. અને મને મારે પોતાની ભઠ્ઠી હોય તો મને સારું ક્વોલિટી જે જોઈએ તે મને આપી શકું એમ કરીને મેં આ 32 વર્ષથી આ પોંકની ભઠ્ઠી ચાલુ કરેલી છે. આજે પોંક મારો એક ભાઈ છે, એને હું આપું છું, ભાઈઓ છે શાકભાજી વાળાને, એક્સપોર્ટવાળા, 4 એક્સપોર્ટવાળા છે, એ એને શાકભાજીનો ઓર્ડર આપે, શાકભાજીની હાથે હાથે મારા પોંકનો પણ ઓર્ડર આપે. હવે એ 4 એક્સપોર્ટર કયા કયા દેશમાં મોકલે ખબર નહીં, પણ વિદેશમાં ઘણો જાય છે મારો પોંક. રોજ મારે સવારે 10 કિલોથી માંડીને 150 કિલો સુધી સવારે બોમ્બે મોકલું છું અને એ એક્સપોર્ટ થાય છે.
અમારો ધંધો છે સાહેબ, 45 વર્ષ ધંધો છે અમારો પોંકનો. પોંકનું વાવેતર અમારે 6 મહિના પહેલાં ખેતરમાં કરવાનો આવે છે. ત્યાર પછી દાણો તૈયાર થાય છે, પછી અહીંયા લાવવામાં આવે છે. ત્યાર પછી ગરમ ગરમ રાખમાં શેકવામાં આવે છે. શેકીને અમારા માણસ અહીંયા પોંક પાડે છે. પોંક પાડીને પછી અહીંયા સાફ થાય છે. સાફ થઈને કાઉન્ટર પર ગાડી આવે છે. પોંક લોકો બોમ્બેથી બધા ઘણા લોકો આવે છે, એનઆરઆઈ લોકો વધારે આવે છે. સૂકો પોંક અમારે ફોરેન વધારે જાય છે, બોમ્બે વધારે જાય છે.
અમે સુરતમાં જ રહીએ છીએ અને એન્જોય કરવા માટે બધી બહેનો સાથે આવ્યા છે પોંક પાર્ટીએ. પોંક સારો છે અહીંયા, મીઠો પોંક છે. દર વર્ષે આવીએ છીએ અમે, એન્જોય કરીએ છીએ, સાથે આવીએ છીએ લેડીઝ લેડીઝ બહેનો મળીને અને સાથે અમે એન્જોય કરીએ છીએ અહીંયા. પોંક, સેવ, પોંખડાવાળા બધું સારું મળે છે ને અહીંયા જ ગરમ ગરમ બેસીને પોંકવડા ખાઈએ, પોંક સેવ ખાઈએ. હવે એ લોકો તો જે સુપડાથી કરતા હોય છે, ઝાટકીને પોંક બનાવે છે એ લોકો દર વર્ષે, ને સારો હોય છે એમ.
મુંબઈથી આવેલા છે અમે બધા 10થી 12 જણ. અમારી આ પરંપરા રહી છે કે દર શિયાળામાં અમે સુરત આવીએ, પોક પાર્ટી કરીએ અને અહીંયાનો આનંદ લઈએ.
અને સૌથી વધારે મજાની વાત છે કે અમારી સાથે બધા ઉંમરલાયક વ્યક્તિઓ પણ આજે અમારી સાથે અહીંયા આવ્યા, જોડાયા છે, પોક માટે ખાસ આવ્યા છે. અને પોકનું જે અહીંયા અમારે જમણ કરીને અમે પાછા સુરતથી મુંબઈ મારતી ટ્રેનમાં પાછા વયા જશું. ખાલી એના માટે જ આવ્યા છે, ઇન્ટરસિટીમાં આવ્યા ને ઇન્ટરસિટીમાં પાછા જવાના.
પોંક તો અમે જ્યારથી શરૂ થાય તે પહેલાંનો અમે અહીંયા બુકિંગ કરાવીએ છીએ અને સારામાં સારો પોંક અને ભાવ બી એકદમ રિઝનેબલ છે. આ વર્ષે 600 રૂપિયા છે, ગયા વર્ષે લગભગ 800 રૂપિયા હતો. આ પોંક ખાવો એકદમ સારો છે, શરીરને માટે એકદમ હેલ્ધી છે અને હાઇજેનિકથી બનાવે છે. સારી વસ્તુ છે. લાકડાની ભઠ્ઠીથી એને પ્રોસેસ કરવામાં આવે છે.